વહોડામાં આવ્યા નવા નીર. રાજસ્થાનમાં વરસાદથી વહોડામાં નવા નીર આવ્યા છે. ગામ અને રાજસ્થાન તરફ જતા મુખ્ય માર્ગ પાણી પાણી થયા છે. પશુપાલકોને દૂધ ભરવા વહોડામાંથી પસાર થવું પડે છે. અનેક વાર વહોડા પર પુલ બનાવવાની રજૂઆતો. વહોડામાં વધુ પાણી આવે છે ત્યારે અવરજવર બંધ થઈ જાય છે. વહોડામાં પાણી આવતા જ ખેડૂતો અને પશુપાલકોને હાલાકીનો સામનો ભોગવવો પડે છે. જે વાત કરવામાં આવે તો વહોડામાં પાણીના કારણે અવરજવર બંધ થઈ જાય છે. વાત કરવામાં આવે તો ધાનેરાના રવિયા ગામે વહોડામાં નવા નીર આવ્યા છે. રાજસ્થાનમાં વરસાદથી વહોડામાં નવા નીર આવ્યા છે. ગામ અને રાજસ્થાન તરફ જતા મુખ્ય માર્ગે પાણી ભરાયા છે. પશુપાલકોને દૂધ ભરવા વહોડામાંથી પસાર થવું પડે છે. અનેક વાર વહોડા પર પુલ બનાવવાની રજૂઆતો. વહોડામાં વધુ પાણી આવે ત્યાં અવરજવર બંધ થઈ જાય છે. વહોડામાં પાણી આવતા જ ખેડૂતો અને પશુપાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.